છ વર્ષીય બાળકનું અપહરણ કરી લઈ જતા દાહોદ પોલીસની સતર્કતાથી કોલકાતા જેવી ઘટના બનતી રહી ગઈ. દાહોદના પડાવ વિસ્તારમાં માનવ સેવાનું કાર્ય કરતી સંસ્થાના એક કર્મચારીના છ વર્ષનું બાળક સવારથી લાપતા હતો. બપોર સુધી શોધખોળ કરતા ન મળતા તેને દાહોદ પોલીસ સ્ટેશનનો સંપર્ક કરતા દાહોદ ડીવાયએસપી જગદીશ ભંડારીના નેતૃત્વ હેઠળ અલગ અલગ પોલીસ સ્ટેશનની ટીમને બનાવીને હ્યુમન સોર્સિસ બાતમીના આધારે અને સીસીટીવીના માધ્યમથી દાહોદ પેરલ વિસ્તારમાં રહેતો મહેશ ભુરિયો ઉર્ફ મોગલીને રાત્રિના સમયે તેના નિવાસ સ્થાને બાળક સાથે તેની ધરપકડ કરી હતી. બાળકની મેડિકલ તપાસ કરાવતા બાળક સાથે કોઈ અજુગતો બનાવ ન બનેલ હોવાથી પોલીસે હાશકારો અનુભવ્યું હતું. પોલીસના જણાવ્યા પ્રમાણે અપહરણકર્તા કેફી પદાર્થનું સેવન કરતા હોવાનું જણાવ્યું હતું. દાહોદ પોલીસે અપહરણકર્તાને પકડી જેલ ભેગો કર્યો છે. ડીવાયએસપી જગદીશ ભંડારી આ બાબત વિશે શું જણાવી રહ્યા છે, આવો જાણીએ.
ગઈકાલે સાંજે દસ વાગ્યા આસપાસ દાહોદ એ ડિવિઝન પોલીસ સ્ટેશનની માહિતી મળી કે દાહોદના પડાવ વિસ્તારમાં રહેતા એક શ્રમજીવી વ્યક્તિનું છ વર્ષનું બાળક બપોરે ત્રણ વાગ્યાથી ગુમ થયેલું છે અને તેમના પરિવારજનોએ તેમને ગોતવાનો પ્રયત્ન કરવા છતાં મળી આવેલ નથી. આથી બનાવની ગંભીરતા સમજી જિલ્લાના પોલીસ વડા ડૉક્ટર રાજદીપસિંહ ઝાલા સાહેબની માર્ગદર્શન સૂચના હેઠળ અલગ અલગ નવ ટીમો, જેમાં ડિવિઝનની team, L C B, S O G, A division, B division, અલગ નવ ટીમો બનાવી સીસીટીવી, ટેકનિકલ સર્વેલન્સ, બાતમીદારથી માહિતી, આ તમામ એંગલથી તપાસ કરતા પોલીસને મળેલી માહિતી આધારે પરેલ વિસ્તારમાંથી સ્પોટ ગ્રાઉન્ડની આસપાસના વિસ્તારમાંથી એ બાળકને આરોપી, જેનું નામ મહેશ ભુરિયા છે, તેમની સાથે રેસ્ક્યુ કરવામાં આવેલો છે. બાળક હાલમાં સલામત છે. બાળકનું મેડિકલ કરાવવાનું છે. કોઈપણ પ્રકારનું સાથે દુર્ઘટના બનેલી નથી. આમ પોલીસ સતર્કતાને આધારે એક મેજર બનાવ બનતો અટકાવી શકાય એ પ્રકારનું કહી શકાય છે. એવું પણ તપાસમાં જણાય એવું છે કે જે આરોપી છે એ આ બાળકને છોકરી છે એવું માનીને લઈ ગયેલો હતો, કારણ કે બાળકના વાળ ખૂબ મોટા હતા અને પ્રથમ દૃષ્ટિએ એમને છોકરી જેવો દેખાવ લાગવાને કારણે લઈ ગયો હોય એવું પણ જણાવેલું છે.
Mahesh Verma, GTV news, Dahod.